Spread the news that Jesus is risen. Alleluia, Alleluia.
હું બ્રધર ડેનિયલ અત્યારે જુનાગઢ સંત આના ચર્ચમાં તપઋતુ અને પાસખા માટે ઉપદેશ અને આધ્યાત્મિક તૈયારી કરાવવા માટે આવેલ છું. છેલ્લા થોડા દિવસથી પાસખાનો તહેવાર આજે ઈસ્ટર, કે જે પ્રભુ ઈશુ, આખી દુનિયા જાણે છે કે શુક્રવાર, પુણ્ય શુક્રવાર, ગુડ ફ્રાઈડેના દિવસે પ્રભુ ઈશુ જગતના ઉદ્ધાર માટે ક્રોસ ઉપર મૃત્યુ પામ્યા, પરંતુ રવિવારના પ્રભાતે વહેલી સવારે પ્રભુ ઈશુ સજીવન થઈને પુનરુત્થાન પામીને આવ્યા અને એ દ્વારા પ્રભુએ અનિષ્ટ ઉપર, સંસાર ઉપર અને પાપ ઉપર તથા અનિષ્ટ ઉપર વિજય મેળવ્યો. એ સત્યથી ઘણા બધા લોકો અજાણ છે કે સાચા અર્થમાં જે પ્રભુ ઈશુએ પોતાના જીવનકાળ દરમિયાન કીધેલું કે હું જગતનો પ્રકાશ છું અને પાપરૂપી, અનિષ્ટ રૂપી, દુર્વૃત્તિ રૂપી અંધકાર ઉપર દિગ્વિજય મેળવીને પ્રભુ ઈશુ ખ્રિસ્ત સજીવન થઈને આવ્યા અને એ રીતે જગતના મુક્તિદાતા એવા પ્રભુ ઈશુ ખ્રિસ્ત તેમણે પોતાના ક્રોસ પરના મૃત્યુ તથા પાસખા રવિવાર, એટલે કે જેને અંગ્રેજીમાં ઈસ્ટર સન્ડે કહેવાય છે, એના મળસ્કે વહેલી પ્રભાતે પુનરુત્થાન પામીને વિજય મેળવીને પ્રભુએ માનવજાત માટે ઈશ્વરીય જીવનના સ્વર્ગના દ્વાર હંમેશા હંમેશ માટે ખોલી નાખ્યા કે જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં શ્રદ્ધા રાખે તેમના માટે આ સ્વર્ગીય જીવનના, અનંત જીવનના દ્વાર હંમેશ હંમેશ માટે ખુલી જાય. સાથે સાથે પ્રભુ ઈશુનું પુનરુત્થાન એ આપણા પાર્થિવ જીવન માટે, પૃથ્વી પર આપણે લોકો છીએ, સમગ્ર માનવ જાત માટે સંદેશો છે પ્રભુના જીવન દ્વારા કે પ્રેમની તાકાત, કરુણાની તાકાત, ક્ષમાની તાકાત એ દુનિયાના તમામ પાપની તાકાત કરતા અનેક ગણી વધારે છે. પ્રભુ ઈશુએ પોતાના પુનરુત્થાન દ્વારા પ્રેમનો, કરુણાનો, ક્ષમાનો, અહિંસાનો વિજય પાપ ઉપર, અનિષ્ટ ઉપર થયો છે. તેથી આ પાસખા પર્વ, ઈસ્ટર પર્વ મહાપર્વ કહી શકાય, જે ખ્રિસ્તી જીવનના કેન્દ્ર સ્થાને છે. તેની આસપાસ જ આખું ખ્રિસ્તી જીવન, ધર્મસભા એટલે કે ચર્ચનું જીવન તેની આસપાસ પરિભ્રમણ કરે છે. તો ખાસ જગતભરના તમામ માનવીઓને મુક્તિદાતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પુનરુત્થાન બદલ અને તેઓ સજીવન થઈને આવ્યા એ બદલ શુભેચ્છાઓ અને સર્વ માનવ જીવન, સર્વ માનવીઓ પુનરુત્થાન પામેલા પ્રભુ ઈશુની અલૌકિક શાંતિનો, દિવ્ય શાંતિનો તેમના અંતરમાં, તેમના કુટુંબમાં, તેમના સમુદાયમાં, તેમના સંઘમાં, સમાજમાં, રાષ્ટ્રમાં અને છેવટે સમગ્ર સૃષ્ટિમાં કરે.